YUG 24 news network શરૂ કરવા જઈ રહ્યું છે દાસ્તાન એ અમરેલી જીલ્લો. શું અમરેલી જિલ્લાનો વિકાસ થયો છે ખરો? અમરેલી જિલ્લા સાથે જોડાયેલા એ તાલુકા, એ શહેરો, એનો વિકાસ થયો છે ખરો? નિહાળો દાસ્તાન એ અમરેલી જિલ્લો. શું અમરેલી જિલ્લાના એ ધારાસભ્યોએ પોતાના વિસ્તારનો વિકાસ કર્યો છે ખરો? અમારી આ ચળવળ દાસ્તાન એ ધારી, દાસ્તાન એ ચલાલા, દાસ્તાન એ ખાંભા, દાસ્તાન એ બગસરા. નિહાળો અમારી પડતાલ. ધારાસભ્યોએ પોતાનો વિકાસ કર્યો છે કે તેમના મત વિસ્તારનો વિકાસ કર્યો છે? અમારી એ પડતાલ નિહાળો. દાસ્તાન એ અમરેલી, દાસ્તાન એ કુકાવાવ, દાસ્તાન એ વડિયા. YUG 24 news network team પહોંચી રહી છે એ ધારાસભ્યોના મત વિસ્તારમાં. અમારી ચેનલ પર નિહાળો દાસ્તાન એ બાબરા, દાસ્તાન એ દામનગર, દાસ્તાન એ લાઠી.
ધારાસભ્યોના એ તમામ શહેરો સુધી અમે પહોંચવાના છીએ. અમારી આ ચળવળ દાસ્તાન એ સાવરકુંડલા, દાસ્તાન એ લીલિયા.